જો તમે દરરોજ બાઇક, સ્કૂટર કે કાર દ્વારા મુસાફરી કરો છો તો આ સમાચાર તમારા માટે છે. વર્ષ બે હજાર પચીસમાં સરકારે ટ્રાફિક નિયમો અંગે મોટા ફેરફારો કર્યા છે. હવે આરટીઓ દરેક વાહન અને દરેક ડ્રાઈવર પર નજર રાખશે. જો કોઈ ભૂલ થાય છે તો સીધું ચલણ, આરસી રદ અને લાયસન્સ પણ રદ કરી શકાય છે. જો તમારા નામે ચલણ આરટીઓ નવા નિયમો જારી કરવામાં આવ્યું હોય તો હવે તે નેવું દિવસની અંદર ચૂકવવાનું રહે છે. જો આ કરવામાં નહીં આવે તો તમારા વાહનને બ્લેકલિસ્ટ કરવામાં આવશે, એટલે કે તેને વેચી શકાશે નહીં, ટ્રાન્સફર કરી શકાશે નહીં અને આરટીઓ તરફથી કોઈ કામ કરી શકાશે નહીં. જો કોઈ સગીર વાહન ચલાવતા પકડાય છે તો તેના માતા પિતા અથવા વાહન માલિક પાસેથી પચીસ હજાર રૂપિયાનો દંડ વસૂલવામાં આવશે. ઉપરાંત તે વાહનનું રજિસ્ટ્રેશન પણ રદ કરવામાં આવશે અને તે સગીરને પચીસ વર્ષની ઉંમર સુધી લાયસન્સ મળશે નહીં. જો તમે માન્ય ખાનગી ડ્રાઇવિંગ સ્કૂલમાંથી તાલીમ લો અને પ્રમાણપત્ર લાવો તો હવે આરટીઓ ટેસ્ટ આપવો જરૂરી નથી. આવી શાળાઓએ પણ કડક નિયમોનું પાલન કરવું પડશે, જેમ કે એક એકર જમીન, ટેસ્ટિંગ ટ્રેક, વાહન અને સ્ટાફ સુવિધાઓ હોવી જોઈએ. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.